નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર વિભાગ દ્વારા જુદા જુદા સ્પોટ પર ફાયર સેફ્ટી ધ્યાનમાં રાખી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે ડભોઈમાં ફાયર વિભાગ દ્વારા વિવિધ દુકાનો, કોમ્પ્લેક્સ, હોટલોમાં ફાયર સેફ્ટીનું ચેકિંગ કરી અગિયાર જેટલી મિલકતોના માલિકોને નોટિસ આપવામાં આવી છે. રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટીને લઈને તંત્ર સજાગ બન્યું છે અને ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ડભોઈ નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા નગરના કોમર્શિયલ કોમ્પ્લેક્સ, મુખ્ય બજારોની દુકાનો, હોટેલ, સિનેમા, મોલ સહિતના વિસ્તારોમાં આજે ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડભોઈ ચીફ ફાયર અને રિપીટ ડભોઈ ચીફ ફાયર ઓફિસરની સૂચનાને આધારે ડભોઈ નગરના અગિયાર મિલકત માલિકોને ફાયર સેફ્ટી માટે નોટિસ આપવામાં આવી હતી, સાથે ફાયર સેફ્ટી માટે માહિતી આપી હતી.
આજે ડભોઈ નગરપાલિકાના વિસ્તારમાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા ચીફ ઓફિસરના આદેશ દ્વારા અહીંયા બધા જ લોકેશનમાં જે જે જગ્યાએ કાનૂન મુતાબિક ફાયરનું ઇન્સ્ટોલેશન નહીં કર્યું છે અને કાનૂન મુતાબિક જેમને ફાયર એનઓસીની રિક્વાયરમેન્ટ છે તે તે લોકેશનમાં અમારા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને તે તે જગ્યાએ નહીં ઇન્સ્ટોલ કરેલું છે અને એનઓસી નહીં લીધેલી છે એમને નોટિસ આપવામાં આવેલું છે અને એ પ્રક્રિયા હાલ આજનું પૂરતા ચાલી રહી છે.
કેટલી જગ્યાએ નોટિસ આપી આજે?
હમણાં સુધી હાલ દસથી અગિયાર જગ્યાએ નોટિસ આપેલી છે અને હમણાં પણ પ્રોસેસ ચાલી રહ્યું છે.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.